ફૂલ જવાબદારી સાથે Maruti Suzuki Swift V D I car વેચવાની છે. ડીઝલ એન્જિન કાર છે, ઘરઘરાવ કાર, એક પણ રૂપિયાનો ખર્ચો હાલમાં જોવા નહીં મળે. Leather seat cover, powerful A C work કરે છે. ટીપટોપ કન્ડિશનમાં સ્વિફ્ટ કાર જોવા મળશે. સ્વિફ્ટ કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. આ વીડિયો પૂરો જોજો, જેથી મિત્રો તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. સ્વિફ્ટ કારની વાત કરીએ આપણે મોડલની, તો બે હજાર અને પંદરનું મોડલ છે અને ડીઝલ એન્જિન કાર છે. ટુ ઓનરમાં, પાવરફુલ એસી વર્ક કરે છે કારમાં. Power steering, power window complete work કરે છે કારમાં. સારા ટાયર જોવા મળશે. સડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. લેધર સીટ કવર વગેરે કમ્પ્લીટ કાર જોવા મળશે. કારમાં વીમો passing, running engine, company fitting, સારે ચાર ટાયર સાવ નવા જોવા મળશે. આખી કાર તમને ઓરિજિનલ જ જોવા મળી જશે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ કાર લઈ શકો છો. કાર માલિકનું નામ જગદીશભાઈ છે. જગદીશભાઈએ કારની કિંમત ચાર લાખ અને એકવીસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. જગદીશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું જીરો અડતાલીસ સિત્તેર સિત્તેર આઠ. માલિકનો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો અડતાલીસ સિત્તેર સિત્તેર આઠ. સ્ક્રીન ઉપર આપેલો જ છે. ચાર લાખ એકવીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે પ્રોપર વિછિયા જોવા મળે. નામ જગદીશભાઈ. જગદીશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા મિત્રો, તો વિડીયોની ઉપર જગદીશભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે જગદીશભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.